રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થનમાં ઇન્ડિયન રેલવે પેન્શનર દ્વારા સરકારના પગાર પંચની નીતિ રીતિના વિરોધમાં રેલી યોજી પોતાનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થનમાં ઇન્ડિયન રેલવે પેન્શનર એસોસિએશન દ્વારા સરકારની પગાર પંચ સહિતની નીતિ રીતિ સામે દેખાવ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ તેમના દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા. બાદ એક રેલીના માધ્યમથી પગાર પંચ સહિતની સરકારની નીતિ રીતિ સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
વંદે માતરમ, વંદે માતરમ. हमारी मांगे लेके रहेंगे, हमारी मांगे लेके रहेंगे। जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद।
પેન્શનર એકતા हमारी मांगे આઠમા પગાર પંચમાં પેન્શનરોનો
लेके रहेंगे। સમાવેશ કરો,
સમાવેશ કરો.
સમાવેશ કરો. जिंदाबाद जिंदाबाद, આઈઆરપીએ જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ, પેન્શનર એકતા
જિંદાબાદ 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 જિંદાબાદ.
જિંદાબાદ
हमारी मांगे।
આજ રોજ અમારો હડતાલનો કાર્યક્રમ છે, રેલીનો કાર્યક્રમ છે અને ધરણાનો કાર્યક્રમ છે.
મુખ્ય માંગણીઓ શું શું છે?
અમારી આમ તો મુખ્ય માંગણીઓ ત્રણ છે, પણ એની અંદર સૌથી વધારે મુખ્ય માંગણી આઠમા પગાર પંચની છે, જે સંસદની અંદર બિલ રજૂ કરી અને અમને જે પગાર પંચના લાભ અપાતા રિટાયર રેલવેમેનને, પેન્શનરોને જે અત્યાર સુધી લાભ અપાતો હતો એ લાભથી વંચિત કરવામાં આવ્યા છે, જેની માટે અમે સરકારની સામે આ હડતાલનું આયોજન કરેલું છે.
આજે અમારા ઇન્ડિયન રેલવે પેન્શનર્સ એસોસિએશન તરફથી અમારા ઓલ ઇન્ડિયા રિટાયર રેલવેમેન ફેડરેશનના પ્રેસિડન્ટ શ્રી શ્રી એસ શ્રીધરને આદેશ અનુસાર આજે અમે હડતાલનું આયોજન કર્યું છે. જે દેશભરમાં આજે જે ઓલ ઇન્ડિયાના જે ઓગણીસ યુનિયનો છે એ બધાએ આજે હડતાલનું એલાન આપેલું છે.
કેટલા કર્મચારીઓ જોડાયા છે?
આજે લગભગ સાઠથી સિત્તેર કર્મચારીઓ અમારી સાથે જોડા જોડાયેલા છે.
મુખ્ય માંગણીઓ શું શું?
અમારી માંગણી સૌથી પહેલાં તો આઠમા પગાર પંચની છે, જે પચીસ પાંચે સેન્ટ્રલ ગવર્મેન્ટે પેન્શન સુધારણામાં બિલ પાસ કરી અને જે આઠમા અત્યાર સુધી જે સાત પગાર પંચ સુધી એમને જે બધી અમારી જે એમને બધા સાત પગાર પંચનો જે લાભ આપવામાં આવ્યો હતો એ આઠમા પંચમાં આઠમા પગાર પંચમાં એ લાભ સરકારે પાછો ખેંચી લીધો છે. તેના વિરોધમાં અમે અત્યારે ધરણાનો અને સાથે સાથે જનરલ સ્ટ્રાઇકનો પણ આજે અમે પ્રોગ્રામ કરવાના છીએ.